Hashtag Gujarat First at GIFA. અને જીફા એક એવો અવોર્ડ શો છે કે જેમાં લોકલ પબ્લિક પણ એટલી જ માત્રામાં આવે જેટલા સેલિબ્રિટી પણ આવે ને એટલી એક્સાઇટેડ હોય લોકલ પબ્લિક. અને આપણી સાથે અહીંયા ઘણા બધા લોકો છે ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોની આગળ. એ લોકો એમનો જીફા રિલેટેડ મત કહેશે, એમનો ઇલેક્શન રિલેટેડ મત કહેશે, because ચૂંટણી એટલે Gujarat First અને Gujarat First ચૂંટણી રિલેટેડ બધું જ જનમત જાણવા માટે એકદમ ઉત્સાહિત છે, જેટલું જાણવા માટે તમે છો. આપણી સાથે અહીંયા છે, અ, આપનું નામ?
હિરેન.
ઓકે હિરેનભાઈ, તમને પહેલાં એમ કહ્યું કે જીફામાં કેવું લાગી રહ્યું તમને?
બહુ જ સરસ.
ઓકે, હવે આપણે થોડું ઇલેક્શન પર જ આવી જઈએ ફટાફટ. હવે તમારો શું મત છે અત્યારે? મતલબ તમે વોટ આપો, હવે ચૂંટણી આવી રહી છે તો શું જોઈને વોટ આપો?
વોટ અત્યારે જે ગુજરાતનો વિકાસ ચાલી રહ્યો છે, અમિતભાઈ શાહ છે, નરેન્દ્ર મોદી સાહેબ છે, આપણા અગ્રણીય નેતાઓ છે, એ બહુ સરસ કામ કરી રહ્યા છે, એટલે એમાં કોઈ બે મત નથી. ઓલવેઝ વિથ મોદી સરકાર.
અ, હિરેનભાઈ, અત્યારે મુદ્દાઓ અમુક અમુક એવા અ, જે હાઇલાઇટ થવા જોઈએ ચૂંટણી ટાઈમે, શું લાગે, કયા કયા હોય?
એજ્યુકેશન છે, બરોબર છે, પછી લેડીઝની સુરક્ષા છે, આ બે ત્રણ વસ્તુઓ છે જે થવા જોઈએ.
ઓકે, આપણી સાથે વધુ એક જણ છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, આપનું નામ?
યોગેશ પટેલ.
ઓકે યોગેશભાઈ, અ, તમે શું જોઈને મત આપો?
મતમાં જે આપણે અત્યારે ગુજરાતનો વિકાસ અત્યાર સુધી અમે ક્યારે જોયો નથી, જે બીજેપી અત્યારે કરી રહી છે, રોડ રસ્તા, બિઝનેસ લેવલ ઉપર કે જેમ ઇકોનોમી ઉપર જે અત્યારે ધ્યાન આપી રહી છે, બહુ અમને બેનિફિટ થઈ રહ્યો છે. અમે મોટા લેવલ ઉપર અમે બી પોતે બિઝનેસ કરી રહ્યા છે, તો આજ સુધી અમને અડચણ છેલ્લા લાસ્ટ પાંચ વર્ષમાં આજ સુધી આવ્યો નથી એમ. તો એના માટે અમે ખાસ કરીને કહીએ, બીજેપી બહુ અમારા માટે, નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ છે, અમારા માટે બહુ સારું બિઝનેસ લેવલ, નીચે મીડિયમ વર્ગ માટે બહુ સારું એવું કામ કરી રહી છે એમ.
બિલકુલ. અને વધુ એક છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. આપનું નામ?
હરીશ ગોંડલિયા.
હરીશભાઈ, આપનું પ્રોફેશન શું છે?
અમે કાકા ઇન્ડસ્ટ્રીઝથી સંકળાયેલા છીએ અને અત્યારે જે ડેવલપમેન્ટ ચાલેલું છે, વુમન એમ્પાવરમેન્ટ છે, બિઝનેસ એમ્પાવરમેન્ટ છે, એ જે અત્યારની જે એક્ઝિસ્ટિંગ જે ગવર્મેન્ટ છે એ ખૂબ જ સારું કાર્ય કરી રહી છે અને એ આગળ બહુ જ સારું કાર્ય કરશે, એટલે અમે એ રીતે જ વોટિંગ કરીશું.
તમે ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છો, ઉદ્યોગો માટે સરકાર દ્વારા જે જે ફાયદા આપવામાં આવે છે, યોજનાઓ આપવામાં આવે, ઉદ્યોગોને જે જે ખૂબ ફાયદા થયા સરકારની યોજનાથી, એવા તમને કોઈ જાણ હોય ને એને તમે અહીંયા એપ્રિશિએટ કરવા માંગશો કે લોકોને કહેવા માંગશો?
હા, હું કહેવા માંગીશ કે જીએસટી જે ગવર્મેન્ટ સુધી ટેક્સ પહોંચતો નહોતો અને જીએસટી લાવવાથી હવે ગવર્મેન્ટ સુધી, ગવર્મેન્ટની તિજોરીમાં જે પૈસા જઈ રહ્યા છે, એનાથી બીજા ડેવલપમેન્ટ છે, રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપ થઈ રહ્યા છે, એ બધી જ ઇન્ડસ્ટ્રીને ફાયદો કરે છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે તો ઇન્ડસ્ટ્રી આપોઆપ જ ડેવલપ થશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર. આપણી સાથે વધુ એક જણ છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપને કેવું લાગી રહ્યું જીફામાં? આપનું પહેલા નામ કયો?
હિરક શાહ મારું નામ છે અને હું Ahmedabad થી બિલોંગ કરું છું.
જીફામાં કેવું લાગી રહ્યું તમને?
સારું લાગી રહ્યું છે, એવોર્ડ ફંક્શન સારું છે.
અને તમે ફૂલ તમારા ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યા છો એવું લાગી રહ્યું છે. અને I would say કે અ, ચૂંટણી માટે અત્યારે ચૂંટણી આવશે હવે બે હજાર ચોવીસની લોકસભાની, અ, ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક છે, શું લાગે છે આ વખતે કોનું કો- પલડું ભારે છે તમારા મતે?
મોદી સરકાર. મોદી, મોદી, મોદી.
હવે હવે જીફામાં મોદી મોદી થઈ રહ્યું, બોલો હવે શું કરવું મારે? ઓકે, બધાના મત અહીંયા જાણ્યા આપણે. જીફામાં એ લોકો એન્જોય કરી રહ્યા છે, સાથે ગુજરાત ફર્સ્ટના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં મોદી મોદીના નારા જીફાની બહાર લાગી રહ્યા છે, જોરદાર. કેમેરામેન નરેશ સાથે કશિશ, Gujarat First, Ahmedabad.